પોરબંદરની ચોપાટીએ ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરથી અસ્માવતી ઘાટ તરફ સાતસો પચાસ મીટરનો વોકવે વીસ કરોડથી વધુના ખર્ચે બે વર્ષ પૂર્વે બનાવવામાં આવ્યો હતો, પરંતુ અહીંની જાળવણીમાં મનપા દ્વારા બેદરકારી દાખવવામાં આવતા હાલ તો પ્રજાના પૈસા પાણીમાં ગયા હોવાનું જણાઈ રહ્યું છે. પોરબંદર શહેરમાં આખું વર્ષ પર્યટકો આવતા રહે છે. અહીં આવતા પર્યટકોને સારી સગવડનો લાભ મળે તે માટે ચોપાટી ખાતે ઇન્દ્રેશ્વર મંદિરથી અસ્માવતી ઘાટ સુધી વીસ કરોડથી વધુના ખર્ચે વોકવે બનાવવામાં આવ્યો હતો. અરબી સમુદ્રના કિનારે વસેલા પોરબંદરની સુંદરતાને ચાર ચાંદ લાગે અને અહીંનું પર્યટન વધે તે માટે વોકવે બનાવવામાં આવ્યો હતો. વર્ષોથી આ દરિયા કિનારો દરિયાના મોજાથી ધોવાઈ રહ્યો હતો. ભૂતકાળમાં આવેલા વાવાઝોડાને લીધે દરિયા કિનારાના આ ભાગની ભેખડો ધોવાઈ ગઈ હતી, તેમજ અહીં કિનારા પાસે આવેલા મહાદેવના મંદિરને પણ નુકસાન થયું હતું. આ બાબતોને ધ્યાને રાખી તંત્ર દ્વારા દરિયા કિનારે થતું ધોવાણ અટકાવવા માટે રૂપિયા બાર કરોડના ખર્ચે ટ્રેટાપોલની સુરક્ષા દિવાલ બનાવવામાં આવી હતી અને આ દિવાલ પર ભરતી નાખી સાતસો પચાસ મીટર વોકવે બનાવવામાં આવ્યો હતો અને પર્યટકો ચોપાટીની મુલાકાત કરશે ત્યારે તેમને દરિયા કિનારે વોકિંગ કરવાનો સુંદર લહાવો મળશે. પર્યટકો ઉપરાંત પોરબંદરવાસીઓને પણ દરિયા કિનારાની લગોલગ આ વોકિંગ વે પર વોક કરવાની મજા માણવા મળશે તેવા તંત્ર દ્વારા દાવા કરવામાં આવ્યા હતા અને સવાર સાંજ લોકો ચોપાટી ખાતે લટાર મારે છે. ત્યારે વોકવે બન્યા બાદ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરથી અસ્માવતી ઘાટ સુધી લોકોને ફરવા માટે વધુ એક સ્થળ મળશે તેવું પણ જણાવાયું હતું. પરંતુ મહાનગરપાલિકાનું તંત્ર આ વોકવેને જાણે ભૂલી જ ગયું હોય તેમ અહીં કોઈપણ પ્રકારની જાળવણી કરવામાં આવતી નથી. અહીં સ્ટ્રીટ લાઇટની પણ કોઈ સુવિધા ન હોવાથી સાંજ પડતા જ અંધકાર છવાઈ જતો હોવાથી પ્રવાસીઓ તો ઠીક, સ્થાનિકોને પણ આ બાજુ આવતા ડર લાગે છે. ખાસ કરીને રાત્રિના સમયે અહીં અંધકારનો લાભ લઈ મોડે સુધી નશાખોરોની મહેફિલો પણ જામતી હોવાથી પરિવાર સાથે ફરવા આવેલા લોકો પણ વોકવે સુધી આવતા નથી. ઉપરાંત અહીં ઠેર ઠેર કચરા અને ગંદકીના ગંજ ખડકાયા છે, જેની દુર્ગંધના લીધે અહીં બેસવું તો દૂર પણ પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. જેથી પ્રજાના કરોડોના રૂપિયા આ વોકવેના નિર્માણ પાછળ પાણીમાં ગયા હોય તેવી અનુભૂતિ શહેરીજનોને થઈ રહી છે. વોકવે બન્યો ત્યારે ઇન્દ્રેશ્વર મંદિર નજીકના વિશાળ ગ્રાઉન્ડ ખાતે તત્કાલીન નગરપાલિકા દ્વારા બગીચો બનાવવાનું પણ જાહેર કરાયું હતું અને છત્રી સાથેની બેઠક વ્યવસ્થા કરવામાં આવશે તેવું પણ જાહેર કરાયું હતું, પરંતુ હજુ સુધી કોઈ પણ સુવિધા ઉપલબ્ધ થઈ નથી. હાલ તો અહીં ગંદકી અને કચરો જ નજરે ચડે છે.
Nipul Popat, Porbandar Times.